અજય કુમાર પટેલ એજ્યુકેટિવ હનીફ તથા શિક્ષણ વિભાગના અધિકારી ત્રિપાઠી ની ઉપસ્થિતિમાં ભરૂચ એસપી કચેરી ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લામાં ત્રીસ થી વધુ ગાડીઓને જનતાની સુરક્ષા અને સુખાકારી માટે તાત્કાલિક સેવા આપવા માટે કાર્યરત કરવામાં આવી છે રિપોર્ટર કાર્તિક સપકાલ ભરૂચ ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જયારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરો હોય અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે આ ત્રીસે ત્રીસ ગાડીઓ એકસો ની રહેશે અને જયારે પણ લોકો દ્વારા એકસો ને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે વધારો કરી શકાશે આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય காலி மாணோன அந்த முக்காம